મારું નામ મનોજ રામદેવભાઈ છે. મારી શાળાનું નામ ચાણક્ય વિદ્યાલય છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજનો અમારા પ્રોજેક્ટનું નામ પ્લાસ્ટિકમાંથી વીજળી ઉત્પન્ન કરવી એ છે. તો હાલના સમયગાળામાં પૂરા વિશ્વમાં પ્લાસ્ટિકના કચરાનું ઉત્પાદન એ વધી રહ્યું છે. પ્લાસ્ટિકનું વિઘટન પણ થતું નથી. પ્લાસ્ટિકને ઢાંકવું અને પ્લાસ્ટિકને ખુલ્લી જગ્યાઓમાં સળગાવવું એ પ્લાસ્ટિકને પ્લાસ્ટિકની સમસ્યાનો વિકલ્પ નથી. તો પ્લાસ્ટિકમાં પ્લાસ્ટિકને સળગાવી અને તેમાંથી વીજળી ઉત્પન્ન કરવાનો એ અમારો આજનો પ્રોજેક્ટ છે. તો હવે આ પ્રોજેક્ટનો સિદ્ધાંત જોઈએ તો આ પ્રોજેક્ટ એ થર્મોઇલેક્ટ્રિક સિદ્ધાંતની સીબેક ઇફેક્ટ ઉપર આધાર રાખે છે. તો હવે આપણે સીબેક ઇફેક્ટ ઉપર જોઈએ તો સીબેક ઇફેક્ટ એટલે જ્યારે આપણે લોખંડની જાળીની અંદર પ્લાસ્ટિકનો કચરો સળગાવીએ છીએ ત્યારે ત્યાં તાપમાન વધારે જોવા મળે છે. બાકી કેપેસિટર, બલ્બ જેવા અન્ય સેટઅપમાં તાપમાન ઓછું હોય છે. તો આ તાપમાનના તફાવતના હોવાને કારણે ઇલેક્ટ્રોન ગરમ બાજુથી ઠંડી બાજુએ ગતિ કરે છે, તેથી સમગ્ર સેટઅપમાં વીજળી ઉત્પન્ન થાય છે. હવે કાર્ય પદ્ધતિ. પ્લાસ્ટિકનો કચરો લોખંડની જાળીની અંદર સળગાવવામાં આવે છે. જ્યારે પ્લાસ્ટિક સળગે છે ત્યારે તેમાંથી ગરમી ઉત્પન્ન થાય છે. તે ગરમી હીટિંગ પેનલ દ્વારા શોષાય છે. તે હીટિંગ પેનલ થર્મોઇલેક્ટ્રિક સિદ્ધાંતની સીબેક ઇફેક્ટનો ઉપયોગ કરી અને તેમને વીજળીમાં રૂપાંતરિત કરે છે. તે વીજળી આ ફોરવર્ડની બેટરીમાં સંગ્રહિત કરવામાં આવે છે. ત્યારબાદ તે બલ્બને ચાલુ કરે છે. પ્લાસ્ટિક સળગવાની પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થયેલો ધુમાડો આ પાઇપો દ્વારા કાર્બન ફિલ્ટ્રેશન સિસ્ટમની યુનિટમાં દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ તેમાંથી હાનિકારક કણો અને તે વાયુઓને ફસાવે છે અને ધુમાડાને ઘન કાર્બન અવશેષમાં રૂપાંતરિત કરે છે. તે ઘન કાર્બન અવશેષમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળી શાહી બનાવવામાં આવે છે અને અહીંયા પ્લાસ્ટિક સળગ્યા બાદ રાખ અવશેષ હોય છે તેમના તેમાંથી બ્લોક્સ અથવા રોડ બાંધકામ માટેની સાધન સામગ્રી બનાવવામાં.
આ પ્રોજેક્ટના ફાયદા કે આ પ્લાસ્ટિકને સળગવાથી મિથેન વાયુ ઉત્પન્ન થતો નથી તેમજ પેટ્રોલ અને ડીઝલની બચત થાય છે. ગેરફાયદા કે આ પ્રોજેક્ટ માટે પ્રારંભિક રોકાણ વધુ હોવું જોઈએ અને તે આ પ્રોજેક્ટની ફેક્ટરીઓ મર્યાદિત પ્રમાણમાં છે.